જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જીવંતિકામાની સ્તુતિ, જીવંતિકામાની આરતી તથા જીવંતિકા માનો થાળ સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો સૌ પહેલાં જીવંતિકામાની સ્તુતિ કરીશું. બોલો જીવંતિકામાની જય. મા જીવંતિકા છે જગત જનની, કરે આશ પૂર્ણ સૌના મનની, કરે કામ ભક્તના દેવી કલ્યાણી, હાથ ઝાલી પાર ઉતારે દીન દયાળી, મહાપાતક હરતી દુઃખ હારિણી, ટાળે કષ્ટ સૌના બિરદાળી, સુખ સંપત્તિ રિદ્ધિ સિદ્ધિ આપતી, ભવ ભવનામાં ફેરા ટાળતી, જે નારી કરે શ્રદ્ધાથી વ્રત જીવંતિકામાં, દે આશીષ અખંડ સૌભાગ્યવતીના. લેખ છઠ્ઠીના મા જગદંબા ટાળતી, લેતી સંભાળ માતા બાળની, દ્રષ્ટિ પડે કદીના કાળની, પાપ તાપ કષ્ટને માં કાપતી, એવા હેત જીવંતિકા માતના, કરજોડી ભક્ત ગુણ ગાય માતના. બોલો જીવંતિકા માની જય. જય જીવંતિકા માતા, મા જય જીવંતિકા માતા, ભક્તજનો ગુણ ગાતા, ભક્તજનો ગુણ ગાતા, તમે સંતતિ સુખદાતા. ઓમ જય જીવંતિકા માતા. શ્રાવણ કેરા શુક્રવારે કરી દર્શન તુજ દ્વારે, મા કરી દર્શન તુજ દ્વારે. રક્તાંબર ધરી અંગે, રક્તાંબર ધરી અંગે, માડી તારું વ્રત ધારે. ઓમ જય જીવંતિકા માતા. મધરાતે કરી ચોકી, વિધાતાને તે રોકી, મા વિધાતાને તે રોકી. લેખ વિધિના બદલાવ્યા, લેખ વિધિના બદલાવ્યા, કૃપા કરી મોટી. ઓમ જય જીવંતિકા માતા. વ્રત પ્રતાપે તારા ગોરાણી પુત્રને પામી, મા ગોરાણી પુત્રને પામી. માને દીકરો મળ્યા, માને દીકરો મળ્યા, ના રહી કોઈ ખામી. ઓમ જય જીવંતિકા માતા.
વંજાને ઘર ઝૂલે પારણું, જીવંતિકામાં એવા, મા જીવંતિકામાં એવા. વ્રત કરતા માડી તારું, વ્રત કરતા માડી તારું મેણું ન દે રેવા. ઓમ જય જીવંતિકા માતા. જીવંતિકા માની આરતી જે કોઈ નર ગાશે, માં જે કોઈ નર ગાશે, મન વાંછિત ફળ આપી, મન વાંછિત ફળ આપી, માડી દુખડા હરશે. ઓમ જય જીવંતિકા માતા, ઓમ જય જીવંતિકા માતા. બોલો જીવંતિકા માની જય. તો આપણે સાંભળી જીવંતિકા માની આરતી, હવે સાંભળશું જીવંતિકા માનો થાળ. બોલો જીવંતિકા માની જય. રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી, ધીરે ધીરે જમવા આવો મારા માવડી. રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી, ધીરે ધીરે જમવા આવો મારા માવડી. શીતળ લોટા જળે રે ભરાવું, શીતળ લોટા જળે રે ભરાવું, દાતણ કરતા જાવ મારા માવડી, દાતણ કરતા જાવ મારા માવડી, ધીરે ધીરે જમવા આવો મારા માવડી. ત્રાંબા કુંડીઓ જળે રે ભરાવું, ત્રાંબા કુંડીઓ જળે રે ભરાવું, નાવણ કરતા જાવ મારા માવડી, નાવણ કરતા જાવ મારા માવડી. રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી, રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી. સેવરે સુવાળીને લાપસી રંધાવું, સેવરે સુવાળીને લાપસી રંધાવું, ભોજન કરતા જાવ મારા માવડી, ભોજન કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી, ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. પાન સોપારીને એલચી મંગાવું, પાન સોપારીને એલચી મંગાવું, મુખવાસ કરતા જાવ મારા માવડી, મુખવાસ કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી, ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. હૃદય હિંડોળે હરખે ઝુલાવું, હૃદય હિંડોળે હરખે ઝુલાવું, પાવન કરતા જાવ મારા માવડી, પાવન કરતા જાવ મારા માવડી. ધીરે ધીરે જમવા પધારો મારા માવડી, ધીરે ધીરે જમવા પધારો મારા માવડી. પાસે ઊભી રે હું તો ચામર ઢોળાવું, પાસે ઊભી રે હું તો ચામર ઢોળાવું. ભક્તોની સેવા સ્વીકારો મારા માવડી, ભક્તોની સેવા સ્વીકારો મારા માવડી. રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી, રૂમ ઝુમ ઘૂમતા પધારો મારા માવડી. ધીરે ધીરે જમવા આવો મારા માવડી, ધીરે ધીરે જમવા આવો મારા માવડી.
બોલો જીવંતિકા માની જય.
તો મિત્રો, આ હતી જીવંતિકામાની સ્તુતિ, જીવંતિકામાની આરતી તથા જીવંતિકામાનો થાળ, જેના વગર વ્રતની પૂજા અધૂરી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં જીવંતિકામાની સ્તુતિ, જીવંતિકામાની આરતી તથા જીવંતિકામાનો થાળ સુંદર શબ્દોમાં સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય જીવંતિકામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, મળતા રહીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.